નમસ્તે, તો આજે આપણે બનાવવાનો છે બટાકાનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો. આ રેસીપી એકદમ સરળ છે, તે બનાવવામાં ખૂબ જ સહેલી છે. તે બનાવવા માટે મેં સૌપ્રથમ એક ડુંગળીને આવી રીતના સ્લાઇસમાં કટ કરી લીધેલી છે અને તેને આવી રીતના હાથથી છૂટી પાડી દેવાની છે અને દરેક ડુંગળીના સ્લાઇસને આપણે અલગ અલગ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, આપણે ડુંગળી આવી રીતના છૂટી પાડી દીધી છે. હવે આપણે તેમાં કોથમીરને ઉમેરી દેવાની છે. કોથમીર ઉમેર્યા બાદ તેમાં આપણે એક ચમચી જેટલું મેં મરચું ઉમેરી દીધેલું છે. મરચું ઓપ્શનલ છે, તમે મરચાંના બદલે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, આપણી મસાલા જેવી ડુંગળી તૈયાર છે. આપણે હમણાં મીઠું ઉમેરવાનું નથી, આપણે મીઠું બાદમાં ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે મેં અહીં એક બોલ લીધેલો છે, તેમાં આપણે એક બાફેલા બટાકાને છીણી નાખવાનો છે. આ બટાકા છીણ્યા ગયા બાદ તેમાં આપણે એક કાપેલું લીલું મરચું લીધેલું છે અને તેના બાદ આપણે એક ચમચી જેટલી મેં અહીં હળદર ઉમેરી દીધેલી છે. તેના બાદ આપણે એક ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે અને આ બધાને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી તેમાં થોડાક ઉપરથી કોથમીરને પણ ઉમેરી દેવાના છે. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે બટેકા છીણીથી છીણીને લેવાથી તેનો સ્વાદ વધુ સારો આવે છે. આપણે તેને મેશ કરીએ તો તેનો સ્વાદ થોડોક ઓછો આવે છે અને તેમાં લમ્સ રહી જાય છે. તો આપણે હવે આમાં એક ચમચી જેટલો મેં અહીં ગરમ મસાલો નાખી દીધેલો છે. તમે જોઈ શકો છો, આપણે બટાકાનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આપણી ડુંગળીમાં મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દેવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, તેથી તેનું બધું જ પાણી હવે તે છોડી દેશે. હવે આપણે એ મેં અહીં ઘરે બનાવેલી રોટલી લીધેલી છે અને આપણે આમાં આપણો બટાકાનો મસાલો એક સાઈડ મૂકી દેવાનો છે. તેને આપણે એક બાજુ રોટલીની એક સાઈડ બટાકાના મસાલાને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાના છે. આ મસાલો સ્પ્રેડ થયા બાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો કેચઅપ ઉમેરી દેવાનો છે. આ કેચઅપ આપણે તમે કેચઅપના બદલે તમે પીઝા સોસ પણ ઉમેરી શકો છો. અહીં હવે મેં ગ્રેટેડ પનીર લઈ રહી છું. તમે પનીરના બદલે ચીઝ પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીં આપણી મસાલા ડુંગળીને પણ ઉમેરી દેવાની છે. આપણે તમે મસ તમે ડુંગળી ન ખાતા હોય તો તમે કોબીઝનો પણ ઉપયોગ કરી શકો છો. કોબીઝને પણ આવી રીતના મસાલાવાળા કરીને તમે આમાં ઉમેરી શકો છો. હવે મેં અહીં બે ફ્રેન્કી ટાઈપ આપણા બટાકાના મસાલા તૈયાર કરી લીધેલા છે. હવે આપણે આને શેકવાના છે, તે માટે આપણે ગેસ તરફ જઈએ. તો મેં અહીં એક નોનસ્ટિક પર એક ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે. તેલના બદલે તમે બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે આપણે આપણા આલુના નાસ્તાને આમાં મૂકી દેવાનો છે અને તેને બંને સાઈડથી સારા ક્રિસ્પી થાય એવી રીતના આપણે તેને શેકી લેવાના છે. આ ક્રિસ આ મસ આ આલુનો નાસ્તો એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તમે જોઈ શકો છો, આપણે આલુનો નાસ્તો એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે આને એક ડીશમાં કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સુપર ટેસ્ટી દેખાઈ રહ્યો છે. તો તમે જોઈ શકો, આપણા આલુનો નાસ્તો એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આવી રીતના આ આલુના નાસ્તાને ઘરે બનાવી શકો છો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.